માંડવીના બાંભડાઈ ગામે ધાર્મિક સ્થળની આસપાસ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે તેવી સરકાર અને તંત્ર આગળ માંગ કરાઈ. ગામ બાંભણિયા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ મધ્યે સ્થિત શ્રી માલશી નારદ સુરાપુરા દાદા ટ્રસ્ટના હસ્તક ગામની અંદર મિલકત નંબર એકસો બાવીસ એકમાં શ્રી દાદાનું મંદિર આવેલું છે, જેની બાજુમાં ગ્રામજનોના દબાણ હેઠળ લગભગ પાંચ છ વાડા બનાવી મંદિરની આજુબાજુના પરિસરમાં ગંદવાડ કરાઈ રહી છે. અમારા ટ્રસ્ટ વતી આપ સરકાર અને તંત્રને વિનમ્ર ભાવે વિનંતી કરું છું કે આ દબાણ હેઠળ બનેલા વાડાઓ ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવે. શ્રી માલસી નારદ સુરાપુરા દાદા ટ્રસ્ટ બાંભડાઈના યુવા અગ્રણી વિપુલકુમાર અમૃતલાલ છેડાએ તાત્કાલિક આ ધાર્મિક સ્થળ આસપાસના ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે તેવી માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કેન્દ્ર રાજ્ય સરકાર, કચ્છ કલેક્ટર, મામલતદાર અને ટીડીઓ પાસે માંગ કરી છે.
જય દાદા, મારું નામ છે વિપુલ અમૃતલાલ દામજી છેડા અને એમ તો જૂના અમે બામણાઈના વતની જ છીએ. અને આજથી લગભગ આ જે દાદાનું મંદિર છે તમે જોઈ રહ્યા છો એ લગભગ ત્રણસો સિત્તેર વર્ષ પહેલાં દાદા અહીંયા થયા છે અને ત્યારે એમનું મંદિર બનેલું હતું. બે વર્ષ પહેલાં અમે આ મંદિરની નવનિર્માણ કરી આરસનું મંદિર બનાવ્યું છે અને બે વર્ષ અમે આ બીજી ધ્વજારોહણ આવશે. અને બસ એ છે કે આટલું સારું સરસ મંદિર બનાવ્યા પછી પણ આજુબાજુનું જે દબાણ છે, જેની અંદર બધા વાડા બનેલા છે, જે વાડાની અંદર ગાયો ભેંસો એ લોકો બાંધે છે અને એનું જે મળમૂત્ર છે ગાયો ભેંસોનું, એના લીધે માખીઓનો ત્રાસ વધે છે, વાસ આવે છે, આજુબાજુમાં બેસવા માટે અમને તકલીફ થાય છે અને ટોટલી જેટલી પણ આ વાડા છે બધા દબાણ હેઠળ છે. તો બસ અમે એટલી જ વિનંતી કરીએ છીએ સરકારને કે આ જે વાડાનું જે દબાણ છે એ તમે હટાવી, કેમ કે આપણે આપણે મંદિરની આજુબાજુમાં આ બધી વસ્તુઓ યોગ્ય નથી લાગતી, તો એને યોગ્ય પગલાં લઈ અને એને આપણે બીજે ઠેકાણે આપણે શિફ્ટ કરવાનું કે જે પણ એમની જે પણ સરકારી જે પણ યોજના હોય એની અંદર એ લોકો કરી અને આપણને સાથ સહકાર આપે એવી નમ્ર વિનંતી. અને આ જે પણ અરજી છે એ અરજી મેં ગ્રામ પંચાયતને, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને, પછી હમણાં માંડવીના મામલતદાર ઓફિસર અને ભુજના કલેક્ટર ઓફિસર, એ બધા ઠેકાણે મેં નકલ રવાના કરી છે. અને મને ખાતરી છે કે આજની જે સરકાર સારી રીતે જે કામ કરી રહી છે, ભાજપા સરકાર જે નરેન્દ્રભાઈ મોદી અને એમના નેતૃત્વની અંદર આટલી સરસ મજાની જે સરકાર ચાલી રહી છે છેલ્લા દસ વર્ષથી, અને મને વિશ્વાસ છે કે આજનું આ જે કાર્ય છે એ પણ આ સરકાર સારી રીતે પાર કરશે અને અમને ન્યાય આપશે એવી અમને સો ટકા ખાતરી છે. હમણાંના જે મામલતદાર છે અનિરુદ્ધભાઈ દવે છે અને જે કલેક્ટર સાહેબ છે એ લોકો સૌ અમને સાથ સહકાર આપશે એવી અમને નમ્ર વિનંતી. અને એની સાથે પણ હું અરજી કરું છું કે ઘણા બધા જગ્યાએ, ઘણા બધા ગામોની અંદર આવી રીતે જે સુરાદાદાના મંદિર છે, મંદિરની આજુબાજુમાં ઘણી બધી જગ્યાઓ દબાણમાં છે અને ઘણી બધી એટલે ખરાબ વસ્તુઓ ત્યાં પડી છે, ગંદકી એટલી ફેલાયેલી છે, ગંદવાડ એટલી ફેલાયેલી છે, જ્યારે આપણા ઘરની બાજુમાં કોઈ પણ કચ જાતનો કચરો હોય એની અંદર આપણે નથી રહી શકતા, તો આ તો આપણા દેવ છે અને આપણી જ ભૂમિ માટે, આપણા કચ્છની ભૂમિ માટે જેમણે પોતાનું સમર્પણ આપ્યું છે, પોતાના માથા આપ્યા છે, એ બધા દેવો છે. એ બધા દેવોને માટે આપણે રક્ષા કરવા માટે આપણને ઊભા થવું પડશે અને આપણને ઊભા થઈ અને આના માટે પહેલ કરવી પડશે. એટલે જાગો, આપણે બધા મુંબઈમાં બેઠા છીએ, પણ મુંબઈમાં બેસી અને કચ્છનું પણ આપણે ધ્યાન રાખવાનું છે અને કચ્છની આપણી માતૃભૂમિ છે, માતૃભૂમિને સાચવવાનું છે. જેવી રીતે આપણા દાદાએ આપણી માતૃભૂમિ માટે જે પણ કંઈ કાર્ય કર્યું છે એ કાર્ય થોડાક અંશ ભાગે આપણે પણ કરીએ અને આપણે આપણા હિન્દુત્વને, આપણા સનાતન ધર્મને આગળ વધારીએ, એ જ મારી ભાવના છે અને એના માટે હું પહેલ કરું છું. લગભગ ચાર મહિનાથી હું દબાણ વિષય માટે રજૂઆત કરું છું ગામની અંદર સરપંચ સાહેબને, પણ હમણાં સુધી જે પણ અમે કાર્યવાહી કરી છે મૌખિક રીતે અમે લોકો એમની સાથે વાત કરી હતી, પણ આજ પછી હું જે પણ છે લિખિત અરજીની અંદર એમને લિખી લખીને મેં આપેલી છે અને દરેક જગ્યાએ મોકલાવેલી છે. છેલ્લા ચાર મહિનાથી અમને કોઈ પણ જાતનો સપોર્ટ અહીંયાથી મળ્યો નથી. અમે આટલું સુંદર કામ કરી રહ્યા છીએ. બાજુની અંદર પાણીનો ટાંકો છે, એ પાણીના ટાંકામાંથી આખું પાણી વહી અને પાછું એ પણ અમારા મંદિરની આજુબાજુ બધું ખરાબ કરે છે, આખી પરિસરને ખરાબ કરે છે. આ વિડીયોની અંદર તમે જોઈ શકશો. અને આપણા દાદાના મંદિરની બાજુમાં પાણીનો ટાંકો જે સમયમાં જે વખતે જેણે પણ બનાવ્યો છે એના માટે અમે વિરોધ નથી, પણ અમે ખાલી ગ્રામ પંચાયતને એટલી જ વિનંતી કરી છે કે અમે આ નવો ટાંકો તમને અહીંયાથી બનાવી, તમે જ્યાં કહેશો અમે નવો ટાંકો બનાવી તમને આપશું, પણ આ ટકાને તમે અહીંયાથી ક્યાંક શિફ્ટ કરી દો અને તમારા ગામ માટે અમે સારામાં સારું, આનાથી પણ સારું અને વિશેષ ટાંકો બનાવી અને તમને સુપ્રત કરીશું. અને તમને એવું લાગતું હોય તો તમે તમારા કોન્ટ્રાક્ટર પાસે એ ટાંકો બનાવો, અમે એના માટે પણ તૈયાર છીએ અને એના માટે જે પણ રકમ આપવાની હશે એ પણ અમે આ રકમ આપવા માટે તૈયાર છીએ. અને આ જે જગ્યા છે, આ જે વિસ્તાર છે, વિસ્તારની અંદર અમને અમારી ઈચ્છા છે કે લગભગ બામરાઈની આજુબાજુમાં પચીસથી ત્રીસ ગામોની અંદર એક પણ ગૌશાળા નથી, તો આની અંદર અમને એક ગૌશાળા બનાવવાનો અમારો એક પ્રયાસ છે અને એ પ્રયાસની અંદર અમને સહકાર તમે આપશો. ગ્રામ પંચાયત, સરકાર શ્રીને સૌને વિનંતી કે અમને સાથ સહકાર આપે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.